માં શકુન્તલા સેવા ટ્રસ્ટ તથા મયુરી વૃંદ એન્ડ ફિલ્મ્સ દ્વારા સર્વે સમાજના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી તેજસ્વી તારલા અને ગાયક કલાકારો તથા સામાજિક કાર્યકર્તાનો સન્માન સમારોહ યોજાયો હતો. 15 ઓગસ્ટને ગુરુવારના રોજ સર્વે સમાજના ધોરણ 10 અને 12માં ઉચ્ચ ટકાવારી મેળવેલ તથા સામાજિક કાર્યકર્તાઓએ શ્રેષ્ઠ કામગીરી કરેલ તથા કલાકારો અને અભિનેતાઓએ સન્માન સમારોહ ડોલ્ફિન હોટલની અંદર યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત વંદે માતરમ ગીતથી અને દેશભક્તિઓથી કરવામાં આવી હતી. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાવેશભાઈ એમ સોલંકી, બિલ્ડર અને આણંદ નગરપાલિકાના કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ ચેરમેન તથા કાંતિભાઈ મકવાણા ફૂલે ભીમ સેવા સંઘ અધ્યક્ષ મુંબઈ તથા દીપકભાઈ ચૌહાણ, અધ્યક્ષ કામદાર સેલ મુંબઈ તથા મુંબઈના પ્રતિષ્ઠિત વ્યક્તિ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર નીલિમા સોમપુરાએ દેશભક્તિના સોંગ રજૂ કરી સૌને દેશભક્તિના રંગમાં રંગાવી દીધા હતા. સ્ટેજ ઉપરના તમામ મહેમાનોનું બુકે, ટ્રોફી આપી અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ 10 અને 12માં પાસ થયેલ સર્વે જ્ઞાતિના 70થી પણ વિદ્યાર્થીઓનું મેડલ, સ્કૂલ બેગ, ચોપડા આપી મહેમાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલાકાર મિત્રોનું બુકે, ટ્રોફી આપી સન્માન કરાયું હતું તથા સમાજ ગૌરવ પ્રતિષ્ઠિત એવા આગેવાનોની આપી સન્માન કરવામાં આવ્યું હતું.